ફોન પે છૂટો નતો ને રૂપિયો ફોન પે કર્યો મેં.
હે
કે બીડીઓ પીવું છું.
જેસલમેર જઈને
આ આ આ આજથી તો મેં કાળા કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું, નજર ના લાગે એના માટે. તો કાળો કલર તો છે જ.
હા, હું પ્રી વેડિંગ વિડીયો શૂટ કરતી હતી. Happy birthday to you. તો ભગવાનજી, thank you so much આવા માણસોને અમારી લાઈફમાં આપવા બદલ. સો હેલો મિત્રો, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો. તો આપ સૌનું Nilamni Duniyama ફરીથી એકવાર સ્વાગત છે. તો ઘણા દિવસ પછી આજે બ્લોગ બનવાનું ચાલુ કર્યું, જેમ કે વચ્ચે કોઈ હતું જ નહીં બનાવવા લાયક, એટલે કોઈ બનાવ્યું નહીં. તો આજે કોન્ટેન્ટ મળી જાય બનાવવા માટે, બ્લોગ માટે, તો બસ ચાલુ કરે બ્લોગ. તો અમે જઈએ છીએ બજાર અને આજે અમારે જવાનું એક જગ્યાએ, મારે અને આશીષને બીજું કોણ આવશે એ જાણવા માટે બન્યા રહેજો મારા બ્લોગમાં. તો આજનો બ્લોગ ખૂબ જ સારો આવશે, તો બસ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો બને રહેજો મારા બ્લોગમાં. મેં ગાઈસ બજારમાં અમારું કોમ પતાઈને આવ્યા. હવે શિવ માટે કપડાં લેવા આવ્યો બસ સ્ટેન્ડમાં, કિડ્સ વેરમાં. તો અમે તો કપડાં જોયા, એ કે મારે આ નહીં લેવું, આ નહીં લેવું. અને જુઓ શું મંડી હ, ચોકલેટનું કાગળ લઈ અને મંડી હે. તો બસ બજારમાં શોપિંગ બધી કરી દીધી, હવે જઈએ ઘરે.
એના ડિસ્કાઉન્ટ કરતા મારે
કાગળના ચોકલેટના બૂટ બનાવે. ગાઈસ, તો અમે બજાર જઈને આવ્યો. બજારમાં કોઈ ખાવા રહે નહીં, જેમ કે ઘેરથી ફોન પર ફોન આવતા હતા, ઘેર હેડો, ઘેર હેડો, ઘેર હેડો. તો ભૂખે થયો. તો જુઓ બપોરના ભાત પડ્યા હતા, તે ભાત વઘારું હોય, ચા બનાવીએ. તો બસ એ સારું હેડો, તો મળીએ, ભાતને ચા બનાવી. ગાઈસ, તો ભાત તો વઘારી દીધા અને જુઓ મંચુરિયન ઓર્ડરમાંથી લાયા, બનાવ્યું હતું તો મંચુરિયન લઈને આવ્યા. અને તે લગ્નમાં જ્યાં હતા, મને ને લગ્નના દાળ ભાત ખૂબ ભાવે, તો મેં કીધું મારા માટે લગ્નના દાળ ભાત લાવજો. તો જો ઠેલી ભરીને જેવા લાય દાળ ભાત. આમ હું પૈ ખાય. હાલ તો મારે એક જગ્યાએ ખાવા જા ને તો હજે આવીને ખાઈશ, બરાબર. તો મંચુરિયનની પાર્ટી ચાલે, મંચુરિયન પાર્ટી
તો પપ્પા ચલે હશી.
કોજી તો હેડો ખાઈને મળી.
ફાઇનલ કેટલા વાગે નીકળે?
તો મિત્રો, આજે છે કાર્તિકભાઈ અને પાયલનો બર્થડે. કાર્તિકભાઈ આશીષના ખાસ એવા પરમ મિત્ર હી અને પાયલ કાર્તિકભાઈની વાઈફ હે. તો બંનેનો એક જ હાથે બર્થડે આવે હે, તો અમે બધા જમવા જઈએ છીએ. તો હું કાર્તિકભાઈ વિશે કંઈક કહું તો તમે જરૂરથી સાંભળજો, સ્કીપ ના કરતા. તો કાર્તિકભાઈ, હું તમને રૂબરૂ તો thank you ક્યારેય નહીં કહી શકું અને તમને ગમશે નહીં હું thank you કહી માટે. તો બસ બ્લોગ થકી કહું, તમે જરૂરથી સાંભળજો. તો કાર્તિકભાઈ એવા મિત્ર હી કે દુઃખ સુખમાં તો હવ કોઈ હાથે હોય, પણ દુઃખમાં બી એ માણસ હંમેશા અમારી હાથે જ હોય. એટલે આશીષના એવા ફ્રેન્ડ હી ત્રણ ચાર, કાર્તિકભાઈ થઈ જાય, પકોભાઈ, ચિરાગભાઈ, પણ આજે કાર્તિકભાઈનો બર્થડે છે એટલે એમના વિશે હું કંઈક કહું. તો બસ કાર્તિકભાઈ એવા માણસ હી, જ્યારે કોરોના ટાઈમ ચાલતો હતો બીજું સ્ટેજ, ત્યારે મારા દાદાને કોરોના થયો હતો.
તો હોસ્પિટલમાં અમે લઈ ગયા, કોરોના એ ખબર પડી તો મેં ફોન કર્યો આશીષને, તો એ લગ્નમાં હતા, તો એ આશીષ, કાર્તિકભાઈ અને આશીષના કાકા ત્રણે ત્રણ એકી ફોને હાજર થઈ ગયા હતા. અને મારા પપ્પાનો અને મારો એક્સિડન્ટ થયો જ્યારે, ત્યારે અમારા પહેલાં એરિયા હોસ્પિટલ પહોંચી ગયા હતા. તો એ ગમે તે હોય, આ બધું કમ એવી તકલીફ આવે તો એ માણસ હંમેશા અમારી હાથે જ ઊભું રહે. તો ભગવાનજી thank you so much આવા માણસોને અમારી લાઈફમાં આપવા બદલ. અને કાર્તિકભાઈ, તમને once again thank you so much. અને પાયલને ખબર પડે તો બિચારી ફોન કરે તરત, અને ડીસાથી તો એ આવી ના શકે તરત, એટલે હંમેશા એ બી કોન્ટેક્ટમાં રહે. તો આ બે અનમોલ રત્ન અમારી લાઈફમાં ભગવાનજી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને બસ કાર્તિકભાઈની જે ઈચ્છા હોય ભગવાનજી તમે પૂરી કરજો, અને તમારી ઈચ્છા હે કાર્તિકભાઈ એ જરૂરથી પૂરી થશે, જેમ કે તમે એવા સારા એવા માણસ છો, એટલે સારા માણસોનું કોમ ભગવાન જરૂરથી કરી, મોડું થશે પણ સારું થશે, એટલે ટેન્શન ના લેતા, બરાબર? અને ભગવાનજી એમને હંમેશા સુખી રાખો, ખુશ રાખો, હેલ્ધી રાખો, બસ એવી પ્રાર્થના. તો હવે અમે જઈએ જમવા, ચલો ગાઈસ. તો અમે હવે ઘરેથી રેડી થઈને નીકળી ગયો જમવા માટે. તો બસ હવે જઈએ પાલનપુર, ત્યાંથી કાર્તિકભાઈને અને પાયલને લેશો અને પછી જઈશું જમવા. તો હેડ હવે અમે જઈએ. અને જુઓ, પાલનપુર હાઈવે આવી ગયા અમે.
ભાઈ, વાહ વાહ.
હા,
અમુક ના હાઈટ ના એ એડ કરજો તું ખાલી.
બર્થડે બોય અને બર્થડે ગર્લ આવી જુઓ તમે.
ઓબળા ઓબળા.
એ હવે એ તો આમ પછી ડિસ્કસ કરીએ આપણે, પેલા નક્કી કરી દઈએ ને પછી ડિસ્કસ કરી દેવું, બરોબર? હા.
Thank you, આભાર.
આ વિડીયો આવે
અલા, એક મિનિટ, એક અલા.
મોઢું બંધ કરી, મોઢું બંધ, મોઢું બંધ.
ના વિડીયો.
અને ઓબળા બર્થડે ની ગિફ્ટ.
બસ.
ગાઈસ, તો અમે હવે જમવા માટે આવી ગયો તો મસાલા પાપડ સૂપ આવી છે. તો પાયલ ને કાર્તિકભાઈ, હેપી બર્થડે.
Thank you.
તો આજના દિવસે અમુક માણસોને જવાનું હતું જેસલમેર, પણ
નારિયેલ મોને તો અમુક કે
ના રે ભાઈ, મને એટલે મેળ ના આવે.
એટલે મેળ ના આવે.
ના નારિયેળ તો અમે નતો મોને, પણ બધા જવાના હતા તો કેન્સલ રહી ગયું.
કાર્તિક ભાઈ, હવે જવાનું તો હે જ, નહીં જવાનું એવું નહીં,
તો અમાર જેટલું ખુશ કોઈ નહીં થયું હોય. હા
પણ તારીખ નહીં કીધી જવાનું.
પણ શું હે ને કે હવે સેલ મારવાનો હે, ગાડી બેસી ગયા એટલે
હા,
તું હવે મને કહેજે.
જ કહેવાનું, કહેવાના જ નહીં.
અમે હવે નાની
હું તને
તે અમે કોઈ મોન્યું નતું ભાઈ, હો રહેવા દો, કેન્સલ થયું હે.
હું તો કાર્તિકને ફોન કર્યો ભાઈ.
મને તો કાલે એવું થઈ ગયું કે ખોટું લાગ્યું.
ના ના, એવું તો નહીં, ના,
ખોટું શેનું લાગે વળી, આપણે થોડી ના પાડી હતી કે ન જ જોઈએ.
ખોટું તો કોઈ નહીં, તમારું તો ઉડાડો.
હા, તો બસ હવે સૂપ આવી જાય તો હવે ખાઈ લઈએ. જમવાનું ઓર્ડર કર્યું, આવી જશે તો ખાઈ લઈએ હવે. ચલો.
મત તો ગરમ.
ગાઈસ, તો અમે જમી લીધું. એકણ પાયલ ને કાર્તિકભાઈ હેચકા ખવડાવતા હતા ને હું પ્રી વેડિંગ વિડીયો શૂટ કરતી હતી. તો અને પેલા જુઓ, એ ખાટલો મળી જાય. અરે બે જણા ફોટો પાડીને મારા જોડે ફોટો પડાવતા એને જોર આવે, બરાબર? અને ભાઈ કઈ તને જોર આવે, એટલે હું તો પાડું, એને પાડવો તો પાડી, નકર કોઈ નહીં.
કોઈ નહીં.
ગાઈસ, તો અમે બસ સ્ટેશનમાં કેક કટિંગ કરવા આવી ગયા. આટલા બધા આયા કેક કટિંગ કરવા.
વાહ કાર્તિક.
કાર્તિકભાઈ વિશ કરો.
આઈસ્ક્રીમ વાળી લાઈન.
કાર્તિકભાઈ, પાયલ, એમ તો કહો. આટલા જણા જુઓ, જેસલમેર જવાનું હતું પણ કેન્સલ થઈ ગયું. અમે અગરબત્તી મોની હતી એના માટે, બરાબર? રોલ કેવું લાગ્યું જેસલમેર જઈને?
આ આ આ આજથી તો મેં કાળા કપડાં પહેરવાનું ચાલુ કરી દીધું, નજર ના લાગે એના માટે. તો કાળો કલર તો છે જ.
હા હા, મસ્ત કેક.
એટલે કેક આમ લઈ લે, ફોટો પાડ કે ભાઈ, ફોટો પાડ કે સંદીપ તારો.
પિંક કલર હે, પિંક કલર.
ના ના લે, થોડું થોડું તો લાગુ જ જોઈએ. ના ના રે, શાંતિ રાખ ને. એટલે એટલે ખોલજી આવી.
એ ખોલીએ કહેતા નહીં એટલું.
બોલવાનું જરૂર ના. આ લાઈ માચીસ.
એ માચીસ લઈને આયા મિત્તલ ભાભી, પકાભાઈ જોડેથી માચીસ મળી. હા, શું?
બ્લોગ નો કારીગર આવ્યો.
હવે
એક જ રાખને નથી રાખવાની લા.
બરાબર. ના ના, એક જ મિનિટ. લે બકા આવતા.
એ લઈ લે કે એક ઘણી થઈ.
એક ગણી થાય છે, એક ગણી ના.
ના ના, બે બર્થડે યાર.
એ હેપી બર્થડે નો વિડિયો બનાય બસ.
તો બસ સ્ટેશનમાં અમે જુઓ બર્થડે ઉજવવા આવી છે. કોઈ હે ના આટલું અમે હો ના હે, પબ્લિક તો હે.
મતલબ નહીં યાર,
ચાલ નહીં હારું. તો સંદીપભાઈ એને ફોનમાં વિડીયો ઉતારી, હું મારા ફોનમાં વિડીયો ઉતારું.
ચાલે એવું
અને કઈ ના અગર પેલું હળગાવી મીણબત્તી, એક મીણબત્તી નહીં હળગાઈ. જોયા, જુઓ જુઓ.
એમ તો રેડી આવે જો. ના રેડી નહીં આવતું.
હા, Happy birthday to you, happy birthday dear Payal and Kartikbhai, happy birthday to you. હવે શું
રળી વિડીયોની શોભા બગડે.
કાળ મુઢા બસ ચાલુ જ રાખજો.
તમે આવી જાઓ.
કે કે પથરા જેવી લાયા હો કે
સંદીપ, તું આપણે ફોટા પાડ, આપણે અલગ સ્ટોરી બનાવવાની ભાઈચારા ટોપ. શું કેવું દફા? કેકનો ફોટો પાડકી કને પાડી? કેકનો પાડી?
ખરીદ જો આ તો
ફોટો નહીં પાડો.
અમાર સાબિત થાય શરદી.
લો તમારો હે.
અરે આઈને હોટલમાં જઈને આયા ને તોય તાપ્યા નહીં હજી. હજી તો કેક છોડતો નહીં, જોજો ચો.
જો જો, એક લાફો મારતા વિડીયો ઉતારજો.
એ તું વધારે ખવડાવી દેવા બે ફોટા પાડો.
લે કાર્તિક.
હવે વીડિયો ના આવવું જોઈએ.
ફોટો મસ્ત આવે આમ તાકો, લાઈટ એટલે ફોટો મસ્ત આવે.
આમાં કોઈ સંભળાય કે એમને માર્યો?
એમને મારે
ફોટો મસ્ત આવે ખરેખર, લાઈટ એટલે.
મારો પાડ્યો તો
તમે બી ઉભા રહો, ફોટો પાડીએ.
આપણે ચાર જણો નો પડાય તો.
ઉભા રહો ભાઈ, ફટોફટ.
કેક પકડો, કેક.
ના, મને જોતું હજુ તો ધાપે નહીં હે.
ચાલશે, એમને ઉભા રહો.
એ
બોલાઈ દો.
ઓમ પકડો તમે, આમ પકડો, હું હાયરો.
બસ કરો હવે, બસ.
પણ ઓમ તાકશો ફોટો પાડું.
લોકરે કોઈ ફોન પકડ્યો નહીં.
હા, ફોટો ફોટો ફરી ફરી લઈ લે. જો આપણે બધાનો લઈ જાવી, લઈ જા કરી.
ઓખો હોવ કે કેવી લાય પથરા જેવી જો કપાતી નહીં.
તો તો ખાયલા વર્તન આવી.
આ
એટલે આ પેલું બંધ થઈ ગયું હતું હેમર વાળો
ઓકે ઓકે રે.
આ તે વાડી ચીવ હે, આ વાડીલાલ.
વાડી લાગે હેમર બંધ થઈ ગયું હતું.
તમારા હાથમાં પણ માચીસ ચમ મળી એમ તો કહો.
નવી લેતા આવ્યો.
નવી લાયા? મેં તો કીધું ખીજામથી મળી હે.
ઓવે ખીચામાંથી નહીં મળી, નવી જઈને લેતા આવ્યો. રૂપિયો ફોન પે કર્યો,
હોવ કેજો ને પાછ.
ના ના, ચાલશે.
ફોન પે છૂટવાનો હતો ને, રૂપિયો ફોન પે કર્યો મેં.
હે
હું તમને પાયલનો માર દઉં.
ના ના, નહીં પીતા, હું મજાક કરું. એ તો રૂપિયાની લેતા હતા ગૂગલ પે માં.
રૂપિયો સ્પેશિયલ ફોન પે કરી છૂટવાનો તો રૂપિયો ફોન પે કર્યો.
બરાબર, વાંધો નહીં.
હાલો, બચ્ચી રાખ.
ના કર્યો તો માગો.
જેસલમેર કઈ જવાનું હવે? કેટલા વાગે જેસલ કેન્સલ થઈ?
માગે જેસલમેર કેન્સલ થઈ ગયું.
કેન્સલ થઈ એમાં અમે કેટલા જણ ખુશ છે ખબર હે?
હા,
ચાર જણ. અમે બે, એક સંદીપભાઈ ઘેરથી ને એક તમારા ઘેરથી. આટલા જણ ખુશ થયા.
ના ના, હવે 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 જે બચે ને પ્રોગ્રામ
તમારે કેન્સલ થયું ને જેસલમેર જવાનું એટલે.
ચોથું નારિયેલ તારું.
ઓવા
ત્રણ નારિયેલ તો ત્યાં હતો.
તે કેન્સલ તારાવાળી કેન્સલ થઈ.
એક એક માનું નારિયેલ હતું, એક ઓનું હતું, ત્રીજું ઓનું હતું, ચોથું તારું.
એક સંદીપભાઈ. લ્યો કાપજો.
ના, પણ કેન્સલ તારાવાળી થઈ યાર.
શું લખું?
ગમે તેને વાદે થયું, ખુશ અમે થયા.
પાર્ટી
એ નારિયેળ તો હોય ને મને છે
હમ
ત્રણ તો પાકો હતો.
ક્યારે ના જોઈએ ને એમાં.
સેલિબ્રેશન.
લે કાપો, આપણે તો ખો ના ખાય કઈ.